નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/9/2025, વાર ગુરુવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3670 રૂપિયા, રાયડો 1400થી 1500 રૂપિયા, એરડા 1180થી 1211 રૂપિયા, ચણા 980થી 1088 રૂપિયા, મગ 1280થી 1581 રૂપિયા, તુવેર 880થી 1050 રૂપિયા, ધાણા 1280થી 1330 રૂપિયા, જુવાર 522થી 751 રૂપિયા, વરિયાળી 1185થી 1500 રૂપિયા, બાજરી 350થી 586 રૂપિયા, તલકાળા 3500થી 4300 રૂપિયા, તલ સફેદ 1700થી 2150 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 555 રૂપિયા, કપાસ 1140થી 1560 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 900થી 1350 રૂપિયા, જીરું 3100થી 3650 રૂપિયા, એરડા 1000થી 1268 રૂપિયા, ચણા 950થી 1122 રૂપિયા, અડદ 900થી 1411 રૂપિયા, મગ 1030થી 1657 રૂપિયા, તુવેર 805થી 1252 રૂપિયા, ધાણા 1000થી 1340 રૂપિયા, મકાઈ 561થી 561 રૂપિયા, સોયાબીન 695થી 832 રૂપિયા, જુવાર 666થી 713 રૂપિયા, તલકાળા 2310થી 4530 રૂપિયા, તલ સફેદ 1120થી 2300 રૂપિયા, ઘઉં ટુકડા 484થી 588 રૂપિયા, ઘઉં લોકવન 511થી 570 રૂપિયા, મગફળી ઝીણી 990થી 1038 રૂપિયા, મગફળી 575થી 1166 રૂપિયા, કપાસ 800થી 1618 રૂપિયા.